મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બહેનોને બહુ ડિમાન્ડ હતી કે પૂજાબેન ઓનલાઈન વાળા પૂરેપૂરી કમ્પ્લેન કરતા હતા, 200 વાળી કુર્તી તમારે અમને બતાવવી જ પડશે. ઓફલાઈન વાળા લાભ લઈ જાય ને અમે રહી જાય. આપણે બધાને લાભ જ દેવો છે. એમ સાઈઝથી શરૂઆત કરીએ. 200માં એ લાઈનની કુર્તી જુઓ તમે, કલર એ મસ્ત, મટીરિયલ એ મસ્ત, હેવી ક્વોલિટી અને સેલના ભાવમાં. બધી એમ સાઈઝની કુર્તીઓ છે. મટીરિયલમાં કેવું નહીં પડે. આપણે બધી જે ભારે ભારે પ્લાઝો પેર વેચાય ને એ ટાઈપની એની બધી કુર્તીઓ છે 200 રૂપિયાની અંદર. એકદમ મસ્ત જાંબુડિયો કલર છે, લાઇટ બીટ છે વો. આ છે મરચંટા કલર, બધી એમ સાઈઝ છે. બીટ કલર, પીચ કલર, એકદમ સરસ લાઇટ કલર. આ બ્લેક, રસ્ટ બેનોનો ફૂલ ડિમાન્ડ, રસ્ટ કલર અત્યારે હાલે છે જેવું. હાઈલાઇટ કલર છે આખો. હવે આવશે કોલર વગરની. કોઈને કોલર વાળી ન ગમતી હોય તો આ કોલર વગરની. આ લાઇટ બદામી કલર, પેરોટ કલર, મસ્ત પેરોટ કલર છે. આ બધા ઠંડા ઠંડા ઓફિશિયલી કલર છે. આ જોઈ લો, આ પણ એકદમ લાઇટ કલર છે, ઠંડો ડાર્ક મરૂન કલર, ડાર્ક મરચંટા કલર. ઘણી બધી વેરાયટી છે એટલે પૂરેપૂરી બતાવી દઉં. બહેનોને ચોઈસ મળે હાઈ ક્લાસ. આ જુઓ, પટોળું છે, આ લાઇટ કલર છે, આ બ્લેક, આ બધા ઠંડા કલર છે. વધારે પીસ છે એટલે હું ફટાફટ બતાવતી જાઉં. મટીરિયલ એ બધાયના સરસ છે, વેરાયટી બધી સરસ છે. વિડીયો મોટો ન થાય બેનો, નાની અમથી વસ્તુ છે, વેરાયટી કલેક્શન ભાવમાં બધાને આપણી ઉપર ભરોસો છે પૂરેપૂરો, એટલે ફટાફટ બતાવતી જાઉં છું. 200 રૂપિયામાં A1 ને પ્રીમિયમ ક્વોલિટી, બધું એટલે બધું કપડું કોટનનું, રેયોન અને એ જ કપડું આવશે બધું. એમ સાઈઝમાં ઘણી બધી બતાવી, હવે બતાવું છું એલમાં. એમાંય પેલા કોલરવાળી આવશે. મહેંદી કલર ઠંડો, આ ઘાટોરામાં maroon, beet colour, parrot colour, મહેંદી કલર, આ સરસ બદામી મલ્ટી કલર, મરચંટા કલર. આ જુઓ બધા કલર. આ જોઈ લ્યો, આ લાલ કલર, આ મહેંદી કલર, આ સ્કાય કલર, આ બ્લેક કલર, કપાઈ ગયો વિડીયો. હજી આ બધી એલ સાઈઝની જ છે. એમાંય મરૂન કલર, આ લાઇટ કલર, મેથી પીળો પટોળાનો. જો, હવે બધી કોલર વગરની છે. કોઈને કોલર વાળી ગમતી હોય તો કોઈને કોલર વગરની ગમતી હોય. એલ સાઈઝ હવે બતાવું છું. એક્સેલ, સુપ્રીમ ક્વોલિટી એક્સેલની અંદર મર્ચન્ટા કલર છે. આ બધાય સરસ સરસ કલર છે, ગમી જાય એવા. એક્સેલ વાળાની સાઈઝ ઘડીકમાંથી ન મળે. સેલમાંના ભાવમાં ઝડપથી લોટ પૂરો થઈ જાય, કારણ કે અત્યારે બધા જીમમાં જઈ. આ શોર્ટમાં છે જો, 200 રૂપિયામાં શોર્ટ કુર્તો. જીમમાં વયા જાય એટલે બોડી એક્સેલ કે ડબલ એક્સેલ જ રાખે, ખેંચ જ પડે. એક્સેલ ડબલ એક્સેલનો ગમે એટલો માલ હોય તોય ઘટે. ઝડપ ઓર્ડર કરવા માંડજો, કોઈ બાકી ન રહી જાવ. આપણે બધાયને દેવાની જ છે. આ મહેંદી કલર, આ ઠંડો સરસ છે. બધાય ઠંડા ઠંડા કલર છે, બહુ ઘાટાય નહીં, આખું ચમકારા મારે એવાય નહીં, બહુ લાઇટ નહીં. આ મરૂન કલર જો. આ બધા હવે આવે ને, આમાં કોલર નથી. કોઈને કોલર વગરનું ગમતું હોય તો યા લઈ લેજો. 200 વાળી કુર્તીમાં જ્યારે માલ આવે ત્યારે પડાપડીને સેલ થાય, એટલે ઝડપ ઝડપ માંડજો લેવા. વિડિયા જોશે એટલે અમારા અહીંની બેનો બાકી રહી ગયા હોય ફટાફટ પહોંચી જાય. ઓનલાઈન વાળા તૈયાર જ બેઠા હોય, ક્યારે વિડીયો આવે ને ક્યારે અમે જોઈને ઓર્ડર કરી દઈએ. આ જો, પટોળાની ને એવી સરસ સરસ પેટર્ન છે. આ બધી અત્યારે કોલર વાળી છે, પછી પાછી કહી દઈ તમને કોલર વાળી પૂરી થાય ને એટલે. આ જો, આ એક છે કોલર વગરની ડબલ એક્સેલમાં. હવે મોટી સાઈઝ બતાવું. મેં કીધું હતું ને કે 4XL સુધી છે, તો એમાં જાજુ કાંઈ ન હોય બોડી વાળાનું. એક ટ્રિપલ એક્સેલનું પીસ છે ને એક 4XLનું પીસ છે. બહુ બધા બહેનો કાલથી કમ્પ્લેન કરતા હતા, તો આપણે તાત્કાલિક 200 વાળી કુર્તીનો વિડીયો બનાવીને મૂકી દીધો. કોઈ બાકી ન રહી જાય. સ્ટેટસમાં મેસેજ જોયો એટલે બહુ જાજા, એટલે બહુ જાજા કસ્ટમરના મેસેજ આવ્યા કે 200 વાળી તમારી સ્પેશિયલ કુર્તી બતાવો. બતાવી દીધી. નીચે વોટ્સએપ નંબર આપેલા છે, ફટાફટ ઓર્ડર કરવા માંડજો. અમે સહી સલામત તમારી વસ્તુ તમારા સુધી બહુ જ ઝડપથી પહોંચાડી દેવાના છે. જય માતાજી.